ચલથાણ મહાકાલેશ્વર ધામમાં શ્રી શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ અને ચોથી સાલગીરી ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી મનાવવામાં આવી. પલસાણા તાલુકાના ચલથાણ ગામે વિજયનગર ખાતે આવેલા શ્રી મહાકાલેશ્વર ધામ કે જ્યાં શિવ પરિવાર ઉપરાંત તમામ દેવી દેવતાની પ્રતિમા બિરાજમાન છે, તેવા ધામમાં સાત દિવસ ચાલેલી શ્રી શિવ મહાપુરાણ કથામાં વિવિધ પ્રસંગો વર્ણવી કથાકાર વિદ્વાન વક્તા આંતરરાષ્ટ્રીય ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી પંકજદાદા વ્યાસ ધરમપુરવાળાના મુખેથી સંગીતના સથવારે ભક્તોને રસપાન કરાવ્યું હતું. જેની સાથે બુધવારે પૂર્ણાહુતિ સાથે સાથે તારીખ વીસ ઓગસ્ટના રોજ શ્રી મહાકાલેશ્વર ધામની ચોથી સાલગીરી નિમિત્તે કેક કાપવા મનાવવામાં આવ્યો હતો. જ્યાં સવારે મહાઆરતી, વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના, બાર જ્યોતિર્લિંગ કથા, ધજાનેજા, હવન, સાંસ્કૃતિક કલ્ચર પ્રોગ્રામ તેમજ અખંડ દીપ પ્રાગટ્યાવી હતી, જે બારે માસ ચોવીસ કલાક પ્રજ્વલિત રાખવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપરાંત મહિલા મંડળ દ્વારા ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાજર રહેલા મહાનુભાવોનું પાઘડી પહેરાવી, શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નાની નાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ભક્તિ સાથે નૃત્ય કરતી બાળાઓ લોકોને પ્રભાવિત કર્યા હતા અને અંતમાં સાંજે ભાવિક ભક્તો સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભો લઈ શ્રાવણ માસમાં ભક્તિના રંગે રંગાઈ પાવન થયા હતા.
સુરત જિલ્લાના ચલથાણ ગામે વિજયનગરમાં આવેલ શ્રી મહાકાલેશ્વર મંદિરનો ચતુર્થ પાટોત્સવ દર દર વર્ષની જેમ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવેલ છે. તારીખ ચૌદ ઓગસ્ટના રોજ બપોરે બે ત્રીસ કલાકેથી કથાની શરૂઆત પૂજ્ય પંકજદાદા આંતરરાષ્ટ્રીય કથાકાર તરફથી કરવામાં આવી હતી અને તારીખ ચૌદ થી વીસ દરમિયાન શિવ પ્રાગટ્ય, જન્માષ્ટમી ઉત્સવ, પાર્વતી પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, કાર્તિકેય તથા ગણેશજી પ્રાગટ્ય જેવા ઉત્સવોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
હવે
તારીખ વીસ ઓગસ્ટના રોજ બાર જ્યોતિ- જ્યોતિર્લિંગની કથા કરી મંદિરમાં હવન વિધિ રાખવામાં આવી હતી. સાંજે મહાપ્રસાદનું, મહાભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી મહાકાલ.
ભગવાન મહાકાલેશ્વર ભગવાનની અતિશય અનુકંપા, ચલથાણ વિજયનગર મહાકાલ ધામમાં સાત દિવસથી શિવ મહાપુરાણ कथा चा- चल रही थी। आज कथा को विराम दिया। बड़े भाव और श्रद्धा से पूरे विस्तार से कई महानुभावों के साथ बड़े बड़े संतों के संतों ने भी यहाँ पे उपस्थिति हाजिरी दी, पधरामणी की। और हमारे ढीमर परिवार ये पूरे मुख्य यजमान तरीके प्रवीण भाई और उनके परिवार ने लाभ लिया। पूरी कमेटी ने चार चार महीने से लगातार तैयारी की और बड़े धामधूम से, मैं इतना कह सकता हूं, चलथान में इतिहास रचा गया, तो ऐतिहासिक कथा हो गई। बस भोले बाबा की कृपा हम सब पर हर हमेश अहरनिश बनी रहे, यही महादेव के चरण में कामना। सभी श्रोताओं को खूब खूब धन्यवाद, खूब खूब आशीर्वाद। हर हर महादेव, ओम नमः शिवाय।